આર જે મકવાણા કાર્યપાલક ઇજનેરે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મા ન્યૂઝના માધ્યમથી વાત કરી.
હું રસિક મકવાણા, આરએનબીના કાર્યપાલક ઇજનેર. જ્યારે સમગ્ર ભારત વર્ષ ભગવાન શ્રી રામના જન્મદિવસ ઉજવવા માટે થનગની રહ્યું છે, ત્યારે સૌના મંગલ કરતા કે મંગલ ભવન અમંગલ હારી, દ્રવ ઉસો દશરથ અજીર બિહારી. સૌનું મંગલ કરતા ભગવાન શ્રી રામ પૂર્ણ પુરુષોત્તમ નહીં, પરંતુ મર્યાદા મર્યાદા પુરુષોત્તમ. સમગ્ર કચ્છ નહીં, પરંતુ સમગ્ર ભારત વર્ષ પણ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ જ્યારે આવતીકાલ તારીખ બાવીસ એકના ભગવાન શ્રી રામલલ્લાના અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તે સૌ ભારતવાસીઓ એ ગર્વ અનુભવે છે કે ભગવાન શ્રી રામ જે જે રીતે એ એ શાસન કરી ગયા, તો આપણે હવે શું કરવાનું છે, શું શીખવાનું છે? તો રામ એક એક સુશાન સુશાસન કરતા હતા અને રામાયણમાંથી આપણે એ જ શીખવાનું છે કે પુત્ર કેવા હોવા જોઈએ કે ભગવાન રામ જેવા, દિક પત્ની કેવા હોવો જોઈએ તો સીતા જેવા, ભાઈ કેવા જોઈએ કેવા હોવા જોઈએ તો ભરત અને લક્ષ્મણ જેવા, સાસુમાં કેવા હોવા જોઈએ કૌશલ્યા જેવા. તો રામાયણ આપણને એ શીખવે છે કે આપણે આપણા પરિવારમાં કઈ રીતે આપણે આદર્શ કુટુંબ આપણે બનાવી શકીએ અને રામના આદર્શો આપણા દરેક ભારતના યુવાનો અપનાવે તો જ આ ભારત ભારત વર્ષ એને એક ગૌરવ અનુભવી શકશે અને તો સાર્થક એ થશે કે જ્યારે આપણા રામના આદર્શોને આપણે આપણા જીવનમાં ઉતારીએ. અને છેલ્લે આપણા માધ્યમ મા આશાપુરાના માધ્યમથી હું એટલું જ કહેવા માગીશ કે તુલસીદાસજી પણ કહી ગયા છે કે ભજુ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કૌશલ દસ ચંદ દશરથ નંદનમ. તો ભગવાન શ્રી રામ માત્ર ભારત વર્ષના તો ખરા જ, પરંતુ કે સમગ્ર વિશ્વના હતા, કે દિનેશ એટલે સૂર્યનારાયણ, કે સમગ્ર વિશ્વના એ છે. તો આવા પૂર્ણ પુરુષોત્તમ અને મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાનના આદર્શોને આપણે જીવનમાં ઉતારીએ અને આવતીકાલે તારીખ બાવીસના જે રીતે આખું સમગ્ર વિશ્વ એને ઉજવવા માટે થનગની રહ્યું છે, ત્યારે આપણે સૌ કચ્છવાસીઓ પણ એમાં આપણે સહયોગી થઈએ, એમાં જોડાઈએ. ભગવાન રામનો જે રાજ્યાભિષેક થઈ રહ્યો છે એમાં સૌ આપણે એના સહભાગી થઈએ, ઉજવીએ, આનંદ કરીએ. અને ખાસ તો દરેક યુવાનોને આપના માધ્યમથી હું કહેવા માગું છું કે રામના આદર્શોને આપણા જીવનમાં ઉતારીએ. આપણે આપણા પરિવારને આપણે પોતાના પ્રેમ કરીએ, આપણા રાષ્ટ્રને પ્રેમ કરીએ, આ સમગ્ર બ્રહ્મ વિશ્વને, સમગ્ર સૃષ્ટિને આપણે પ્રેમ કરીએ તો જ બાપુ જેમ કહે છે મોરારી બાપુ કે સત્ય, પ્રેમ અને કરુણા. સત્યની વાત તો એ વાત છે, કરુણા જે સંતો કરી શકે, પરંતુ આપણે આપણે પ્રેમ તો કરી શકીએ. આપણે આપણે પોતાને પ્રેમ કરીએ, આપણા પરિવારને પ્રેમ કરીએ, આપણે આપણા પડોશી, આપણા જે નગરમાં વસીએ છીએ તે પ્રદેશને, સમગ્ર ભારત વર્ષને અને સરવાળે સમગ્ર આ સૃષ્ટિને, આ બ્રહ્માંડને પણ આપણે પ્રેમ કરીએ તો જ ભગવાનના પ્રેમને આપણે પ્રાપ્ત કરી શકીએ. અને આ રીતે એક આદર્શ ભારત બની શકે એવો સંદેશો ઘેર ઘેર આપણા માધ્યમથી પહોંચે એટલું જ કહીશ. છેલ્લે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.